તમે તાસ આ કરો રે ઉન દેશની રે. સદગુરુ ભગવાન એમ કહે છે કે હેલી, હેલી એટલે સાહેલી, એટલે બેનપણી. હેલી કોને કહેવાય? સા વત્તા ઈ વત્તા લી, સાહેલી. અંતર્મુખ વૃત્તિ આ બુદ્ધિને કહે છે, બાહ્યક વૃત્તિને તમે ન સમજી શકો. વૃત્તિના બે સ્વરૂપ છે, એક બહાર જગતનો વ્યવહાર કરે, એક અંતર્મુખ જગતનો વ્યવહાર કરે. બહારિક વૃત્તિ જે કામ કરે એના અનેક ધણી છે. ઘડીકમાં શબ્દમાં લાગી જાય, ઘડીકમાં રૂપમાં લાગી જાય, ઘડીકમાં રસમાં લાગી જાય, ઘડીકમાં ખાટું, ઘડીકમાં તીખું, ઘડીકમાં મોળું, ઘડીકમાં રાતું, ઘડીકમાં લીલું, હા, ઘડીકમાં સુખ, ઘડીકમાં દુઃખ, ઘડીકમાં લાભ, ઘડીકમાં હાનિ, ઘડીકમાં વેરી, ઘડીકમાં મિત્ર. આના અનેક કાર્યો છે. પણ અંતર્મુખ વૃત્તિનું તો એક જ છે પતિ. કોણ ઈ છે? પરમાત્મા. જયારે ભજન કરે ત્યારે જ અંતર્મુખ. એ કેવું પરમાત્મા સિવાય બીજું કોઈ નહીં.
અરે.
સતી ને વેશ્યા એટલો ફેર છે. કેટલો છે? વેશ્યા એ નારી છે, સતી એ પણ નારી છે, પણ વેશ્યાને અનેક પતિ હોય છે અને સતીને એક હોય છે. આ એક થઈ જાય ને પછીની આ વાત છે હેલી, અનેક નહીં. મારી હેલી રે, શું કરવાનું છે? તાસ કરો, તપાસ કરો, તાસ રે કરો રે ઉના આ દેશ રે. આ વાળા ઘડીએ જલમવું ને વાળા ઘડીએ મરવું, સુખ દુઃખ, ઘડીકમાં બાળપણ, ઘડીકમાં યુવાની, ઘડીકમાં વૃદ્ધાવસ્થા. અને એની કરતા જે તારું મૂળ સ્વરૂપ છે, તું આ મકાન નથી, આ મકાનમાં રહેવા વાળો છો એમ તું દેહ નથી, તું આત્મા છો. તું પીરનો પીર તું છો અને પેગમ્બરનો પેગમ્બર અને ભગવાનનો ભગવાન પાછો તું છો, પણ તું ભૂલી ગયો છો. ભગવાનના ભગવાન કોણ છે ખબર? તમે. હા હા. એટલે સતાર કહે છે, તારા ઘટમાં મારો પિયુ બિરાજે, જોને અંતરપટ ખોલી તો હૃદયમાં વસ્તુ છે અનમોલી. હા, મારી હેલી રે રે, તો ન્યા હોય તો શું કરવું પડે? કોણ રે જગાડે હેલી જોન નામ ને રે, અને હેલી કોણ રે જગાડે હેલી પ્રેમ, એવા કોણ રે જગાડે હેલી પુરુષ ને, અને હેલી કોણ રે જગાડે હેલી બ્રહ્મ. હવે તાસ કરો રે એ ઉન જોગી રે. પેલો પ્રશ્ન કર્યો કે આ જેવી રીતે નોખા પીડ્યા, હવે એવી રીતે ભળવું હોય તો કે એના માટે કાંઈ ને કાંઈ તમારે મનને એકાગ્ર કરવા માટે તમારે આધાર જોઈએ.
હા
આધાર વિનાની કોઈ દી વેલ કોઈ દી ચડે નહીં.
નહીં.
એમ આ વૃત્તિને પેલો તો આધાર જોઈએ છે ને એ આધાર છે તો હું સુરતા કઈ નામ હોઈ ગયું હતું તેને જગાડે? ભગવાન કઈ હોઈ ગયા તો જગાડે?
તો ચાલુ જ છે એ તો.
હા, તો કેમ કે જગાડો? એમ જગાડવાનું કારણ એ છે કે જાગતા ને તે પોતે પોતાના સ્વરૂપને ભૂલી ગયો અને પોતાનું જે મૂળ સ્વરૂપ જે પોતાનું હતું એ વિચરાઈ ગયું અને હવે અજ્ઞાનતામાં આવી ગયો અને અજ્ઞાનતામાં આવી અને હવે હાવી જતો એ બકરો બની ગયો.
હા હા હા
એક મણિપ્રકાશમાં એનો ઉલ્લેખ છે. એક કોઈ રબારી ભગત કોઈ ગાર્ડન ને બકરાને ચારતા ચારતા જંગલમાં ગયા તો જંગલમાં બરોબર વર્ષા ઋતુનો સમયનો કાળ, એમાં એક સિંહણના બચ્ચાએ જન્મ આપ્યો અને સિંહણ હતી એની માં એનું મૃત્યુ થઈ ગયું ને જન્મેલું તાજું બચ્ચું એ આ ગોવાળના હાથમાં આવી ગયું. એને વિચાર થયો કે હવે આનો કોઈ નથી તો ગોવાળ કાંઈ હું લઈ જાઉં. સિંહનું બચ્ચું હતું એટલે કે એને કઈ ભય લાગે નહીં બચ્ચાનો તો. એટલે ઘરે આવીને દૂધ પાવાનું ચાલુ કર્યું પણ બકરાનું.
હા
હા,
હા અરે અરે
આપણે બધા સિંહના જ બસા છે પણ દૂધ બકરાનું પી ગયા છે.
મરી ગયા.